મેં ઘણા homeopathy ડૉક્ટર્સ સાથે ક્યારેક મુલાકાત થઈ છે ત્યારે એમને એવું કહેતા સાંભળ્યા છે કે ઓસ્ટિયો આર્થરાઇટિસ, જે પગના ઘસારા છે, એને પણ એ લોકો મટાડી શકે છે. કેટલા એવા પેશન્ટ્સ છે કે જેમને ડૉક્ટરે સર્જરી કે ની રિપ્લેસમેન્ટની વાત કરી હોય, પણ હોમિયોપેથીની દવાથી ડૉક્ટરનો પણ દાવો હોય છે homeopathy ડૉક્ટરનો કે મટી જ જશે, અને પેશન્ટ્સને પણ, કારણ કે ઓપરેશન કરાવવું એ એમને કદાચ ઈચ્છનીય ન હોય, તો એ લોકો પણ એ લેતા હોય છે. હાડકાના ઘસારામાં કે વા કે એવા પ્રકારના ડિસીઝીસમાં હોમિયોપેથીનું રોલ કેટલો?
હાડકાના ઘસારા એ તમારી એજિંગ પ્રોસેસ સાથે છે, તમારી વિટામિન ડી ને એના જે અત્યારે ઉણપ રહેતી હોય છે, તમારી લાઈફસ્ટાઈલ, નીચે બેસવાની ટેવને એના લીધે હોય છે. તો એક હદ સુધી જો એ ડિઝીઝ પહોંચી ગયો હોય તો homeopathic દવાનો કોઈ રોલ નથી. નો ડાઉટ તમને કદાચ થોડો ટાઈમ માટે પેઇન રિલીફ કરવામાં કે તમને હેલ્પ કરે, પણ જ્યારે આપણે કહીએ કે બે હાડકાં એકદમ નજીક આવી ગયા છે, એક્સરેમાં તમને ક્લિયર દેખાય છે કે હવે જગ્યા રહી નથી, ઇવન વચ્ચેનું કાર્ટિલેજ પણ ઘસાઈ ગયું છે, ત્યારે એ હોમિયોપેથિકની લિમિટેશન છે. દાવો કરવા માટે તો હું કોઈ પણ દાવો કરી શકું, પણ એવા ટાઈમે હોમિયોપેથિકનો કોઈ રોલ નથી, તમારે જોઈન્ટ બદલવું જ પડે. નો ડાઉટ એના શરૂઆતના સ્ટેજમાં તમે આવો તો homeopathic દવા અને ફિઝિયોથેરાપી સાથે કરીને, એક્સરસાઇઝ કરીને તમારા જોઈન્ટને લાંબી જિંદગી આપી શકો છો. રૂમેટિઝમની વાત થઈ, જે ઓસ્ટિયોઆર્થરાઇટિસ એટલે રૂમેટિઝમ છે, આરે એમાં ચોક્કસ સારા પરિણામો છે. આ સોરિયાસિસ, રૂમેટોઇડ આર્થરાઇટિસ, આરે એ બધા ઓટો ઇમ્યુન ડિઝીઝ છે, અને જેટલા પણ ઓટો ઇમ્યુન ડિઝીઝ છે, ઓટો ઇમ્યુનમાં તમારી જ રોગ પ્રતિકારક શક્તિ તમારી બોડી ઉપર એટેક કરતી હોય છે. તો આ બધા ઓટો ઇમ્યુનનો જ્યારે બીજી સિસ્ટમમાં બહુ કહી શકાય કે રોલ ઓછો છે, એવા ટાઈમે ચોક્કસ હોમિયોપેથિકનો રોલ ઘણો બધો છે. એટલે વા જે કહીએ છીએ, મારી પાસે ઘણા બધા પેશન્ટ ચિકનગુનિયા પછી સાંધાના દુખાવા સાથે આવતા હોય છે અને એ બધામાં પણ બહુ જ સરસ એમાં રિઝલ્ટ મળતું હોય છે.